તો સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 2 સાંખ્ય યોગ, અને એમાં આપણે 11મા શ્લોક પર વાત કરી રહ્યા છીએ. હવે વિષય બદલાઈ રહ્યો છે. 1થી 10 શ્લોક સુધી સામાન્ય વાર્તાલાપ થાય છે અને અર્જુનને જાગ્રત કરવા માટે વાર્તાલાપ થાય છે અને અર્જુન જાગ્રત પણ થઈ જાય છે અને ભગવાનના શરણે પણ આવે છે. 11મા શ્લોકથી વિષય બદલાય જ માટે આપણે 11મા શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસૂન ગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતાઃ. અશોચ્યાનન્વશોચસ્ત્વમ એટલે ભગવાન કહે છે તું શોક ન કરવાનો શોક કરી રહ્યો છે. અને એ ભગવાન ખાલી અર્જુનને કહે છે એવું નહીં, આપણને બધાને જ કહી રહ્યા છે કે હે અર્જુન, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે, પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે અને જેમના પ્રાણ નથી ગયા તેમના માટે પણ જ્ઞાનીજનો શોક કરતા નથી. ભાષાંતર પરથી ઘણા બધા ક્વેશ્ચન થઈ શકે કે આ ભગવાન ઉપદેશની શરૂઆતમાં આવું બબ્બે વસ્તુ કેમ બોલે, બંને બાજુ કેમ બોલે છે અને શોકની વાત ક્યાં કરે છે? એટલે એના માટે થઈને પ્રશ્નોત્તરી આપણે ચાલુ કરી કે મનુષ્યને શોક ક્યારે થાય છે? જ્યારે સંસારના પ્રાણી અને પદાર્થોને બે વિભાગમાં વેચી દે છે, મારા અને પરાયા, ત્યારે જ શોક થાય. દ્વિતીયા વૈ ભયમ ભવતી, ભય થાય અને ભયથી દુઃખ નિર્માણ થાય. બધા દોષો શેમાંથી પેદા થાય છે? તો કે આ મમતા અને કામનાથી, મારું તારું કરવાથી અને કામના કરવાથી બધા દુઃખ પેદા થાય છે. ધૃતરાષ્ટ્ર અને અર્જુનની મમતામાં એટલે કે મોહમાં શું ફરક હતો? ધૃતરાષ્ટ્રને પાંડુપુત્રો જુદા અને મારા પુત્રો જુદા એવો સીમિત આત્મીય ભાવ, મમતા સીમિત હતી, જ્યારે અર્જુનને પૂરું કરું કુરુવંશ એ મારું છે અને બધાનો નાશ થશે, અને માટે અર્જુનને ગીતા મળી. ભગવાને અર્જુનને કેવળ એનો પોતાનો આશ્રય લેવાનું કીધું. એટલે ભગવાને કીધું તું મારો આશ્રય લે. કેમ? તો કે સંસારનો આશ્રય લેવાથી દુઃખ જ નિર્માણ થાય છે, દુઃખ જ પડે છે. આટલી વાત આપણે કરી ચૂક્યા હતા. સંસારમાં કેટલી વસ્તુ છે આ વાત પણ કરી હતી કે બે વસ્તુ છે, એક શરીર છે અને એક શરીરને સંચાલન કરનાર શરીરી છે. એક અંદર રહેલારો સત છે અને બાકી બધું જગતમાં દેખાય છે અસત છે. ક્ષેત્ર છે, ક્ષેત્રજ્ઞ છે. આવા બે જ વિભાગ છે. સત છે એ અવિનાશી છે અને અસત છે એ વિનાશી છે. આમ એક વિનાશી છે કાયમ માટે અને એક છે અવિનાશી. આ બે વિભાગ આ સંસારની અંદર વેચાયેલા છે. મનુષ્ય સમક્ષ જન્મવું, મરવું, લાભ, હાનિ શેને લીધે આવે છે? આપણને મૃત્યુ અને જન્મ શેને લીધે થાય છે અને લાભ અને હાનિ શેને લીધે થાય છે? આ બધું પ્રારબ્ધ વસાદ છે. તમારું પ્રારબ્ધ છે ત્યાં સુધી તમે જીવતા રહેશો. જેવું પ્રારબ્ધ પૂરું થયું એટલે તમારા શરીરનો અંત થઈ જશે, દેહ શાંત થઈ જશે અને બીજો જન્મ લેશે. એટલે પ્રારબ્ધ વસાત જ લાભ અને હાનિ પણ થાય છે અને જન્મ અને મૃત્યુ પણ થાય છે. હવે પ્રારબ્ધ કોને કહેવાય? તો કે પોતે કરેલા પૂર્વ જન્મના કર્મોના ફળને પ્રારબ્ધ કહેવાય. હવે ધારો કે પોતે જ કર્મ કર્યું હોય તો એમાં સુખી ને દુખી શું થવાનું? તમે જ કોઈ કપડા પકડ્યા હોય ને તૂટી ગયા, હાથમાંથી છટકી ગયા, તો અરે બાપરે મારો કપ તૂટી ગયો, તૂટી ગયો ના કરે, ઉલટાના ચૂપ રહે. કોઈક જણ ધંધામાં નુકસાની કરી હોય ને તો ચૂપચાપ રહે. ઓફિસમાં કંઈ મગજમારી થઈ હોય ને કંઈ નોકરીમાં કંઈ થયું હોય તોય ચૂપ રહે. કારણ કે પોતે જ એવું કરેલું અને એનું ફળ એને મળ્યું. અને માટે જ સુખી દુખી થાય એ મૂર્ખતા છે. પોતાના કરેલા કર્મથી સુખી દુખી થાય એ મૂર્ખતાની પરાકાષ્ઠા છે. એટલે આ મૂર્ખતા તો કાઢી નાખો. અને આ મૂર્ખતાને ત્યાં સુધી કાઢવાની છે કે આ જીવનમાં આપણને જે કંઈ પણ સુખ દુઃખ પડે છે એ આપણા જ કરેલા કર્મોનું ફળ છે. માટે સુખી દુખી નહીં, પણ મારી સાથે જ આવું કેમ થયું, આવો પ્રશ્ન પૂછનાર પણ મૂર્ખ કહેવાય. કારણ શું કે તે જ એવું કર્યું એટલે તારી સાથે થયું. ભોગવે તેની ભૂલ.
કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું ફોકટ જતું નથી. આવા બધા ગુજરાતીમાં સુંદર સુંદર સ્લોગનો છે અને માટે જ આપણો જન્મ અને મરણ પ્રારબ્ધ વસાત, એટલે કે આ શરીરનું જન્મ અને મરણ પ્રારબ્ધ વસાત થયું છે. કોઈક લાભ થાય છે એ પણ આપણા પ્રારબ્ધમાં છે, હાનિ થાય છે તો પણ પ્રારબ્ધમાં છે, એટલે બહુ દુખી થવું નહીં. પ્રજ્ઞાવાદ એટલે શું? અહીંયા આવ્યો છે શબ્દ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે. પહેલા તો અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, શોક ન કરવાનો શોક કરવાનો. આપણે બધા દુખી કેમ થઈ જાય? અરે યાર મને નુકસાન ગયું, મને લાભ થયો એટલે ખુશ થાય છે. નહીં કરો, શોક ન કરવાનો શોક કરે. તમારા જ કર્મનું ફળ છે, એમાં તમારે રાડારાડ શું કરવાની? એટલે પહેલો ટોપિક ત્યાં પૂરો થયો. હવે આવે છે પ્રજ્ઞાવાદ. શોક ન કરવાનો શોક કરે છે અને ઉપરથી પ્રજ્ઞાવાદ કરે છે. હવે પ્રજ્ઞાવાદ એટલે શું? પ્રજ્ઞા એટલે બુદ્ધિ, બુદ્ધિવાદ કહેવાય, બુદ્ધિશાળી ન કહેવાય, બુદ્ધિવાદ એટલે બુદ્ધિને તર્કમાં લગાડવી એને બુદ્ધિવાદ કહેવાય. પંડિત જેવી વાતો કરવી પરંતુ આચરણમાં ન હોય એને પ્રજ્ઞાવાદ કહેવાય. યુદ્ધ, હવે પ્રજ્ઞાવાદ શું કરે છે અર્જુન? તો પહેલો આખો અધ્યાય છે ને અર્જુનનો પ્રજ્ઞાવાદ છે, એટલે જ ભગવાને કીધું કે તું પ્રજ્ઞાવાદ કરે છે. કેવી રીતે કરતો હતો? તો કે જો ભગવાન હું યુદ્ધ કરીશ તો કુળનો નાશ થશે, કુળનો નાશ થશે તો કુળના ધર્મો બધા નાશ પામી જશે. કારણ કે કુળનો નાશ થશે તો કુળના ધર્મોને ચલાવનાર, એનું આચરણ કરનાર કોણ રહેશે? અને યુદ્ધમાં બધા પુરુષો જ લડાઈ કરવા જતા હોય તો પુરુષો નાશ થશે તો સ્ત્રીઓ દૂષિત થશે. પરધર્મના લોકો કુંવારી અથવા તો વિધવા સ્ત્રીઓને દૂષિત કરશે અને એને દૂષિત કરશે, એને ભગાડી જશે, એની સાથે લગ્ન કરશે વગેરે વગેરે કરશે, તો વર્ણસંકર પ્રજા પેદા થશે. અને વર્ણસંકર પ્રજા પેદા થશે તો પોતાના કુળને અને પૂર્વના કુળને પણ નરકમાં નાખશે. કારણ કે આપણા હિન્દુ સંસ્કૃતિમાં માન્યતા છે કે આપણા પિતૃઓના ઉદ્ધાર માટે થઈને શ્રાદ્ધ તર્પણ નિયમિત કરવું જોઈએ. તો જે સ્ત્રીઓ દૂષિત થશે અને એના પુત્ર થશે તો બે ધર્મના લોકો ભેગા થાય તો એકે ધર્મનું છોકરો આચરણ કરે નહીં, અને માટે જ કુળને પણ નાશ નાખે. આગળનું કુળ હવે આગળ વધે નહીં અને એ જ વિદેશમાં ગયા છે, એને કોઈ કુળ જ નથી, એના કોઈ કુળ ધર્મો જ નથી.
એવી રીતે અહીંયા પણ બે અલગ અલગ ધર્મના લોકો પરણે તો પછી બંને સ્વતંત્રતાથી તો એક ધર્મ પાળી ન શકે અને પછી છોકરાને પણ ધર્મની બાબતમાં કન્ફ્યુઝન, શંકાઓ રહે રાખે. અને કુળને નરકમાં રાખશે તો પિંડ તર્પણ ન મળવાથી પિતૃઓનું વધુ પતન થશે. એક તો નરકમાં જશે અને બીજું વધુ પતન થશે. શાસ્ત્રનું અંતિમ તાત્પર્ય ન જાણવાથી એ શાસ્ત્રની વાતો કરે. આ બધી શાસ્ત્રની વાતો છે, પણ આ વાતો શેના માટે કરેલી છે એ જાણવા ન જાણવાથી એ યુદ્ધને એવોઇડ કરવા માટે, યુદ્ધથી બચવા માટે થઈને શાસ્ત્રની વાતને પોતાના ફાયદામાં ઘટાડવાની કોશિશ કરે છે અને આને જ પ્રજ્ઞાવાદ કહેવાય. હવે શાસ્ત્રમાં કીધું સત્યમ વદ, હિંસામ ન કુર્યાત, આવું વગેરે વગેરે કર્યું હોય, બરાબર છે? તો સત્યમ વદ એટલે સાચું જ બોલવું જોઈએ, પરંતુ દરેક જગ્યાએ સાચું બોલવાથી કોઈકને નુકસાન થતું હોય, તમારે જાહેરમાં બધું જ ઘણી બધી વસ્તુ તમને ખબર હોય, પરંતુ જાહેરમાં ન બોલાય, ચૂપ રહેવાય. અમુક વસ્તુ સાચી ન હોય તો લોક કલ્યાણ માટે ધારો કે કંઈક એવી વસ્તુ કરવી પડે, પશુની હત્યા થતી બચાવવા માટે થોડું ખોટું એ બોલવું પડે. એટલે સત્યમ વદને પોતાના લાભ માટે ઘટાવવું એને પ્રજ્ઞાવાદ કહેવાય. હિંસામ ન કુર્યાત. અહીંયા અર્જુન કે જો ભાઈ શાસ્ત્રમાં કીધું હિંસા નહીં કરવાની, તો યુદ્ધ તો ન જ કરવું જોઈએ. હવે આ વાતને પોતાના લાભ માટે પોતાની મરજી પ્રમાણે કરવા માટે શાસ્ત્રના કોટેશન ગોઠવી દે એને પ્રજ્ઞાવાદ કહેવાય. ખેડૂત પણ જો ધારો કે વિચારે કે ભાઈ હિંસા તો ન કરવી જોઈએ, જંતુનાશક દવા નહીં નાખવાની કે ફર્ટિલાઇઝર્સ નહીં નાખવાના કે ખેતર ખેડવાનું નહીં, ઘણા બધા પશુઓ મરી, અરે ઘણા બધા જીવજંતુઓ મરી જાય તો પછી અનાજ કેવી રીતે પાકે? માટે ખેડૂત જો કામ ન કરવા માંગતો હોય અને કે ભાઈ હિંસામ ન કુર્યાત, તો એને પ્રજ્ઞાવાદ કહેવાય. પોતાના કર્તવ્યમાં આવેલી વસ્તુમાં સંસારનો એક નિયમ છે, ગમે તેટલું બચો પણ છતાંય કંઈક ને કંઈક હિંસા તો થાય. અને એટલા માટે જ પાંચ યજ્ઞ છે, પાંચ મહાયજ્ઞ છે. તમે સાવરણી વાળો, ઘર સાફ કરો તો પણ જીવજંતુ મરે, પાણી ભરતા હો માટલામાં તો પણ એવા જીવજંતુ મરે, વોટર પ્યુરિફાયર રાખતા હોય છે. પછી દળવામાં જીવજંતુ મરતા હોય, એવી રીતે ઘણી બધી જગ્યાએ આવા અજાણતા હાલવા ચાલવામાં, બોલવામાં તમારે જીવજંતુની હિંસા થતી હોય તો એ બધા અમુક હિંસા અનએવોઇડેબલ હોય છે અને માટે જ 5 યજ્ઞ છે. એવી રીતે ક્ષત્રિય માટે યુદ્ધ કરવું એમનું કર્તવ્ય છે, એ હિંસા છે, પરંતુ છતાં એ કર્તવ્ય હોવાથી એ કરવું જ પડે કે દુશ્મનને કે ધર્મને વિરુદ્ધ ચાલનારની હિંસા કરવી જ પડે. એ આ શાસ્ત્રએ આપેલી હિંસાની છૂટ છે એ ક્ષત્રિયો માટે. અને આમ જો આવો પ્રજ્ઞાવાદ કરે કે ભાઈ હિંસા તો ન કરવી જોઈએ ક્ષત્રિય, તો એને પ્રજ્ઞાવાદ કહેવાય કે બુદ્ધિનો તર્ક લગાડ્યો કહેવાય. આવી પંડિતાઈની વાતોથી શું સિદ્ધ થાય? આ અર્જુનને કહેવામાં આવ્યું કે નાનુ શોચંતી પંડિતાહ, છેલ્લે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુ શોચંતી પંડિતાહ. એટલે આ લાઈનની પહેલા પંડિત કોને કહેવાય અને પંડિતાઈની વાતોથી આવી જે આગળ વાતો કરી, પંડિતાઈની વાતો આખા એ પહેલા અધ્યાયમાં, એનાથી શું સિદ્ધ થાય છે? તો કે અર્જુન એવું માને છે કે શરીર એ વિનાશી છે, એની સાથે શરીર પણ વિનાશી છે. કારણ હિંસા કરવાથી ફળ મળશે, તો હિંસા કરવાથી શરીર તો નાશ થવાનું, પરંતુ આ શરીરી પણ નાશ થશે અને એને ભવિષ્યમાં ફળ મળશે. શરીરી કોઈ દિવસ નાશ નથી થતું. એટલે માટે આ અમુક તર્ક લેવાથી એ આખો સિદ્ધાંત એનો ઉડી જાય છે કે શરીરી જે અંદર આત્મતત્વ છે એનો તો વિનાશ થતો જ નથી, એ તો કોઈ હિંસા કરતો જ નથી. અને છતાંય એમ કે છે કે અર્જુન એમ કે મારે હિંસા નથી કરવી. આ મારે એટલે એ શરીરને મારું મારું માને છે, એટલા માટે તેને હિંસાનો ભાવ એની અંદર આવ્યો, કર્તવ્ય છોડવાનો ભાવ આવ્યો. મરણ પામેલા સ્વજનો માટે દુઃખ કરવું યોગ્ય કેમ નથી? પહેલા બે આવ્યા, જેના પ્રાણ ચાલ્યા ગયા છે એટલે કે મરણ પામેલા છે, અને જેના પ્રાણ ચાલ્યા નથી ગયા. તો પહેલું વિચારવાનું કે મરણ પામેલા સ્વજનો માટે દુઃખ કરવું નહીં. મૃત્યુ પામ્યા હોય નવા નવા અને ખૂબ રડવા કરવાનું હોય છે, તો શાસ્ત્ર એની ના પાડે છે કે રડવાનું નહીં. સ્વજનો પાછળ તમે રડો તો જે સ્વજનનો જીવાત્મા છે એને દુઃખ ભોગવવું પડે છે. જેવી રીતે જીવાત્મા જાય તો એની પાછળ પિંડ, શ્રાદ્ધ, તર્પણ કરીએ તો એ જીવાત્માને પહોંચે કે નહીં? આપણે માનીએ છીએ બધા. અને એટલે જ શ્રાદ્ધના દિવસોમાં શ્રાદ્ધ કરીએ છીએ, મૃત્યુ પછી વર્ષી તપ કરી, એક મહિને કશે કાશીમાં કે જઈને આપણે તર્પણ કરીએ છીએ, પિંડદાન કરીએ છીએ, આવું બધું કરીએ છીએ. તો મૃતાત્માને મળતું હોય તો જ કરીએ ને. તો જેવી રીતે તમે જે કંઈ પણ કર્મ કર્યું હોય જીવાત્માના નિમિત્તે એને મળતું એવી ભાવના હોય, તો તમે એ જીવાત્માના નિમિત્તે રડ્યા હોય, આંસુ વહાવ્યા હોય, એની પાછળ આંસુ નીકળ્યા હોય, કફ નીકળ્યા હોય, તે બધું પણ તમારા મૃત પામેલા જીવાત્માએ ગ્રહણ કરવું પડે. માનવું હોય તો બધું જ માનવાનું કે જે જે એના નિમિત્તે કરો એ બધું એને પહોંચે, રડવાનું દુઃખ પણ એને પહોંચે. અને માટે જ શાસ્ત્ર ના પાડે છે કે મૃતાત્માની પાછળ નમસ્કાર કરવાના અને રડવાનું નહીં. તો શું જીવતા છે તેના માટે શોક કરવો? ના, એના માટે પણ શોક નહીં કરવો. કેમ? તો કે હવે જે કંઈ પણ એમને પ્રારબ્ધવશાત બીમારી આવી છે કે દુઃખ પડે છે, તો એમાં દુઃખ લગાડવાનું નહીં, પરંતુ કરવાનું શું? તો કે એમનું પાલન પોષણ કરવું, એમના દુઃખના નિવારણની વ્યવસ્થા કરવી. અરે એમની આવી દશા થશે, ભરણ પોષણ કેવી રીતે થશે, એને મદદ કોણ કરશે વગેરે ચિંતાઓ કે દુઃખ લગાડવું નહીં, એનાથી કોઈ લાભ નથી. અરે યાર એમને કેન્સર થઈ ગયું, હવે શું થશે, આવી ચિંતા કરવાથી કોઈ લાભ નથી. એની વ્યવસ્થા કરો, એની દરકાર કરો, બસ આટલું કરી શકાય. ઘણા બધા સ્વજનો એવા હોય કે આખી જિંદગી કોઈ કામમાં આવ્યા ન હોય અને બીમારીમાં પણ કામમાં ન આવે, અને પછી જ્યારે હોસ્પિટલમાં દાખલ થાય એટલે દોડાદોડી દોડાદોડી કરે, અથવા તો મૃત્યુ પામે એટલે રડ રડ કરે. આનો કોઈ અર્થ નથી. સ્વજનોની સેવા કરવી એ જ સાચું આ જીવતા લોકોની પાછળ કરેલું કર્મ છે. એટલે ગતાસુન આ ગતા અગતાસુન એની ચિંતા શું કરે આપણને? આપણે ચિંતા, ગતાસુન એટલે ગયેલા અને અગતાસુન એટલે ન ગયેલા, જેના પ્રાણ ચાલ્યા ગયા છે ગતાસુન, અને જેના પ્રાણ નથી ગયા એ અગતાસુન. તેને પિંડ પાણી નહીં મળે. ધારો કે જેના પ્રાણ ચાલ્યા ગયા તેમને પિંડ પાણી નહીં મળે તો પિતૃઓનું પતન થશે. અને અગતાસુન એટલે જેના પ્રાણ ગયા નથી, જેના માટે રાજ્ય ભોગ સુખ ઈચ્છીએ છીએ, તેઓ તો પ્રાણ અને ધનની આશા છોડીને મારી સામે યુદ્ધમાં ઊભા છે.
અર્જુન હવે યુદ્ધની પરિસ્થિતિ માટે તર્ક કરે છે અને એટલા માટે થઈને ભગવાન આમાં જવાબ આપે છે. અર્જુનને ચિંતા છે કે મારા પૂર્વજો મૃત્યુ પામ્યા છે, તો જો યુદ્ધ થશે તો આજની પેઢી મૃત્યુ પામશે, અને એ મૃત્યુ પામશે તો જે મરી ગયેલા સ્વજનો છે એની પાછળ પિંડ, તર્પણ, શ્રાદ્ધ કોઈ નહીં કરે તો એમનું પતન થશે, અને જે અત્યારે જીવતા છે એ બધા તો મારી સામે મરવા તૈયાર છે, તો પછી હું યુદ્ધ કોના માટે કરું? કારણ શું મારામારી થશે, એ સામે ઊભા છે, મરવાની તૈયારી સાથે આવ્યા, મારા પક્ષના હોય કે સામેના પક્ષમાં, તો હું યુદ્ધ કરીને રાજ્ય મેળવીશ કોના માટે? આવું બે પ્રકારનો એને શોક થાય છે, એટલે એને કોઈ રસ્તો નથી મળતો. માટે ભગવાન કહે છે આ બંનેનો તું દુઃખ લગાડ નહીં, આ બંનેનો શોક કર નહીં, મરી ગયા છે એની ચિંતા નહીં કર, અને અત્યારે તારી સામે ઊભા છે એની પણ ચિંતા નહીં કર, કારણ કે બંને પ્રારબ્ધવશાત છે. એટલે ભગવાન પહેલો સ્ટાર્ટિંગના ઉપદેશ ધીરે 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 હવે આગળ વધશે, અને માટે તું તારું કર્તવ્ય કર, બીજાની ચિંતા છોડી દે. અર્જુનને બીજાની ચિંતા હતી, પોતાની નથી. અર્જુન પોતે એમ સમજે, હું તો બહાદુર છું, મારે નથી ભાગી જવું, મારે તો દ્રોણાચાર્ય, કર્ણ કે આ ભીષ્મ પિતામહની ચિંતા છે, દુર્યોધન જેવા મારા ભાઈઓ છે, ભલે ગમે તેવા છે, ભાઈ તો ખરા ને, એની ચિંતા છે. અને મારા પૂર્વજો શાંતનુ ને ભરત રાજા ને વિચિત્ર વીર્ય ને આ બધા લોકો જે મૃત્યુ પામ્યા છે એને પિંડદાન કરવાનું હોય તો એની ચિંતા છે. એટલે ચિંતાથી વિચાર નાશ પામે છે, અમે વાત કરેલી હતી. અને માટે ભગવાન તમે ચિંતિત હોય ને તો કોઈ ઉપદેશ ઉતરે નહીં. તમે ચંચળ હોવ, તમે કોઈ મગજમાં કામ લઈને બેઠા હો તો કોઈ ઉપદેશ ઉતરે નહીં. માટે ભગવાન હવે ઉપદેશ ચાલુ કરવાના છે. માટે કહે છે કે પહેલા તો તું આ દુઃખના વિચારોમાંથી મુક્ત થઈ જા. આ દુઃખના વિચારોનો કોઈ પાયો જ નથી. જે તું દુઃખ કરે છે એનો કોઈ પાયો જ નથી, માટે દુઃખ ન કરવાનું તું દુઃખ કરી રહ્યો છે, માટે એમાંથી મુક્ત થઈ જા. એટલે પહેલો ઉપદેશ, પહેલા તો ચિંતામાં, આપણે પણ કહીએ પહેલા તો શાંતિથી બેસી જા, પહેલા મગજમાંથી બધું કાઢી નાખ, શાંતિથી બેસ. અરે આમ થઈ જશે ને તેમ, એક જ મિનિટ પહેલા શાંતિથી બેસ, પછી મને સાંભળજે. બસ એવું જ કંઈક ભગવાન આપણી જ ભાષાઓનો ઉપયોગ કરી અને અર્જુનને કહે છે કે તું દુઃખ ન કરવાનું દુઃખ કરે, પહેલા તો તું દુઃખમાંથી મુક્ત થા અને આ પ્રજ્ઞાવાદ તર્ક કરવાનું મૂકી દે.
કારણ શું ગયેલા અને બચેલા એ બંને માટે તારે દુઃખ લગાડવાનું નથી, કારણ શું તારું જીવન તારા કલ્યાણ માટે છે. આ બાબત પર આપણે બધાએ સ્વાર્થી બનવાનું છે. મારું મનુષ્ય જન્મ, મારું મનુષ્ય જીવન મારા કલ્યાણ માટે છે. અને આપણે શું કરીએ છીએ? આપણી પોતાની ચિંતા સિવાય બધાની ચિંતા કરીએ છીએ. અરે પણ મારું કલ્યાણ કેવી રીતે થશે એની ચિંતા કરો. ભગવાન એ જ કે છે અર્જુનને આડકતરી રીતે, તું બધાની ચિંતા છોડ, તું તારા કર્તવ્ય તરફ જો, તું તારું કર્તવ્ય કરશે તો કલ્યાણ થશે, એના તરફ તું જો, એવું કહે છે. હવે અહીંયા આગળ એક પંડિત શબ્દ, નાનું શોચંતી પંડિતાહ. પંડિત કોને કહેવાય? આપણે બધા એમ સમજેલા તિલકધારી હોય, પૂજા પાઠ કરાવતા હોય કે મંદિરમાં હોય એને પંડિત કહેવાય. મંદિરની પૂજા પાઠ દેખરેખ રાખે એને પંડિતજી પંડિતજી કહીએ, અથવા તો કથાઓ કરાવે એને પંડિતજી કહીએ. અહીંયા પંડિત એટલે જે શોક ન કરતો એને પંડિત કહેવાય.
સર, ફ્રીઝ થઈ ગયા છે.
હરિઓમ, સંભળાય છે?
હા સર. હા સર.
ઓકે, હરિ.
હા સર, સંભળાય છે.
હા, પંડિત કોને કહેવાય? તો જે શોક ન કરે એને પંડિત કહેવાય. પંડા અસ્ય ઇતિ પંડિતઃ, જેની પાસે પંડા એટલે કે આત્મજ્ઞાનની બુદ્ધિ છે, સત અસતનો વિવેક છે, એને પંડિત કહેવાય. બીજી વ્યાખ્યા, પહેલું દુઃખ ન લગાડતો હોય એને પંડિત કહેવાય. પંડિત કોઈ દિવસ દુઃખી ન હોય. આપણે બધા જો પંડિત બનવું હોય, આવા કપડાં પહેરીને પણ, ગ્રહસ્થી રહીને પણ, તો દુઃખ ન લગાડે એને પંડિત કહેવાય. બીજું, જેને સત અસતનો વિવેક હોય એને પંડિત કહેવાય. અને ત્રીજું, હું બ્રહ્મ છું એવી બુદ્ધિને પંડા કહેવાય. મેં તમને કીધું એ રીતે પંડા કોને કહેવાય? તો કે જીવ બ્રહ્મ ઐક્યની બુદ્ધિને પંડા કહેવાય. આવી પંડા જેની વિકસિત થઈ ગઈ છે તે પંડિત છે. માટે તેને સત અસતનો શોક થતો નથી. સત કોઈ દિવસ મરવાનું નથી એટલે શોક નથી. અસતને બચાવી નથી શકતા, તો જેને બચાવી ન શકો એની ચિંતા શું કરવાની, એનું દુઃખ શું લગાડવાનું? ધારો કે અત્યારે ઠંડીની સિઝન છે, વરસાદ ગયો, તો વરસાદ ગયો એનું દુઃખ ન લગાડવાનું હોય, એ તો જવાનો જ. ઠંડી અત્યારે છે, ઠંડી એ જવાની. આપણે દુઃખી થઈએ છીએ નહીં. જે તમારા હાથમાં નથી એનાથી દુઃખી શું થવાનું? તો સંસારની કઈ વસ્તુ તમારા ને મારા હાથમાં છે?
ઘર હાથમાં આપણા હાથમાં છે બચાવવું? ધન બચાવવું આપણા હાથમાં છે? ભોગ બચાવવું આપણા હાથમાં છે? શરીરને બચાવવું આપણા હાથમાં છે? કંઈ જ નથી. તો જે આપણા હાથમાં નથી, આપણે બુદ્ધિશાળી તો ખરા કે વરસાદ આપણે ચિંતા નથી કરતા, વરસાદ પડ્યો કેમ પડ્યો કેમ પડ્યો એ ચિંતા નથી કરતા, વરસાદ ગયો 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 હવે ચિંતા નથી કરતા, આ ઠંડી આવી ગઈ એની ચિંતા નથી ગઈ, ઠંડી એ વહી જશે એની ચિંતા નથી કરતા. એવી તો કેટલી બધી વસ્તુઓ છે કે જેની કોઈ ચિંતા કરતા નથી. તો બસ હવે એવી રીતે જ આપણે જેની જેની પણ ચિંતા કરીએ છીએ એમાં વિચારજો કે એ મારા હાથમાં છે નથી. મારા હાથમાં ફક્ત ને ફક્ત એક જ વસ્તુ છે. મનુષ્ય જન્મ આપીને ભગવાને એક જ ફ્રીડમ આપ્યું છે અને એ ફ્રીડમ છે આત્મકલ્યાણનું.
શું થાય છે?
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.